ફેક્ટરીમાં બાપુ આગ લાગી ગઈ. આગ એવી લાગી, એક વ્યક્તિ બહાર ન નીકળી શક્યો. એટલું જોરદાર ફાયર થઈ ગયું, બધા આગના લપેટમાં આવી ગયા, એક વ્યક્તિ બહાર ન નીકળી શક્યો. તું ઘડીક હા તો બે છે, જરાય સાલું ઘાણીમાં કોઈ જ ભરાવતા નહીં. આજે ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. બાપુ બખ્તર બાંધીને બાંધવા જવાનું હોય, ભેટવા ન જવાનું, પણ કવિની કલમ જોવો. ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. મેં સાંભળ્યું છે લોકો આપને પારસમણી કહે છે. આજ અમારા લોઢાના શબ્દને હોનાના કરવા આવ્યા છે અહીંયા, એટલે આનંદ આવશે. ટૂંકમાં એવી આગ લાગી, એક માણા બહાર ન નીકળ્યો. પણ કંપનીનો માલિક બહુ સારો હતો, રાવતભાઈ જેવો. રાવતભાઈ નર્મદામાં ને કંઈક પરિક્રમા નાની એક કરી આવ્યા છે, આજે જ આવ્યા. હું પગે લાગ્યો, મેં સારું થયું. હા, 9 દી અનુષ્ઠાન કર્યું. મૌન, આ મૌન રે એટલે તો આમ જો બ્રહ્માંડ હલી જાય હો. બે વાર તો ઇન્દ્રનો મને ફોન આવ્યો, મને કે ઇન્દ્રાસન લેવા નથી માંગતા? નહીં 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 નહીં. હા, મને કે તમારા હાળા છે એટલે તમને વધારે ખબર હોય. હું ના, એને કઈ ઇન્દ્રાસન નહીં, ખાલી નિંદ્રાસન પૂરતો એ ટાઢા પોરે હોવાની વાત છે કાંઈ, નહીતર તો એ ઇન્દ્ર આવતો હતો. હું નહીં, એ ખાલી ખાલી ખોટું ખોટું. હા, મૂળ વાત, એવો શેઠ હારો એટલે તરત શેઠને થયું કે મારું કઈ હોબાળો થાય, એની ડાયરેક્ટ મીડિયામાં આવી ગયો ટીવી ઉપર, અને મળ્યા જાહેરાત કરી દીધી કે એના વીમા જે છે, ઇન્સ્યોરન્સ જેટલા છે એ તો મળશે જ, પણ મારો સ્ટાફ એકચ્યુઅલી મારું ફેમિલી કહેવાય, મને એવડો મોટો બનાવ્યો, માટે આ ફેક્ટરીનો જે હિસ્સો છે એ મેં જોઈ લીધો છે, કેલ્ક્યુલેશન મારી દીધું છે. એ દરેક કામદારો જેટલા નોકરિયાતો હતા એના દરેકના પરિવારને મારા તરફથી, કંપની તરફથી 51 51 લાખ રૂપિયા એના ખાતામાં દેવામાં આવશે, વીમો નોખો. તો હવે જે જતા એ બધાને બાયું ટીવી જોઈ જ છું. ભગવાન કહેવાય, શેઠિયો થોડો કહેવાય. આવો બેન ઉદાર મન તો જવા, આવા માણા નો ગોચા જડે. દીકરા અહીંયા આવી તો આ ઓલી ફેક્ટરીમાં આગ લાગી, આ હમાસાર આવે, આ તાર બાપા જાતા ઈ જ ફેક્ટરીમાં? કે હા મમ્મી હા. કુદરત આગળ કોઈનું થોડો હાલે બાપા. 51 લાખ કુદરત ઉપર કોઈનું ન હાલે ભાઈ. હોનીને કોણ તોડી શકે? હારો શેઠિયો મળવો એ ભગવાનની દયા કહેવાય. બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે. ઓલે ફોટો આપ્યો તો ઓલા ફોટામાંથી ઓલી માખ્યું બેસીને કાળા કાળા ટપકા થયા.
મને સપનામાં નહોતું મારે એનો ફોટો ધોવો પડશે. એ હરગમાં લહેર કરજો, એ હાથે હાથ ભવ મળજો, આવી જ રીતે સટકી જાજો. એવું નહોતી કહેતી, જોતી. હજી ફોટો હરખો કરે ન કરે તા એને જ દરવાજે ટકોરા થયા. દરવાજો ખોલ્યો તો ઘુ ઘુ હામો ઉભો ઉભો માવો સોળે. બાઈ ટક્કર લઈ ગઈ. તેને પતિએ કીધું કેમ આમ કેમ હામું? તમારી ફેક્ટરીમાં ભડકો નથી થઈ ગયો? કે થઈ ગયો ને? હમાસારમાં તો આવે કોઈ નથી બસ્યું. બોલો કે કોઈ નથી બસ્યું, કોઈ નથી બસ્યું. તો આને વહેમ પડ્યો કે માળો ભૂતથી મળવા તો નહીં આવ્યો હોય ને, પણ મેરા ભેગું ભૂત ન થાય એટલે બેન અડવા મળ્યા. બોલો કે શું છે? પણ તમે ક્યાં બધા મરી ગયા તો તમે સવો? કે પણ હું જ છું. તો તમે કહો છો ને બધા મરી ગયા? તો હું માવો લેવા બહાર ગયો હતો, માવો લેવા બહાર ગયો તો ને કીધું ને બાઈ જે ખીજાણી કેદું ની કહો માવા બંધ કરો, વ્યસન વાળી બહાર નીકળો, પણ કોઈનું કીધું માનવું જ નથી, માવો મૂક્યો નહીં. 51 લાખ નો માવો છો. બોલો સાહેબ, આને પ્રેમ ન કહેવાય સાહેબ. હા, બાપુ કહે ને કે કા સદગુરુ ઉપર છોડી ગયો ને કા સદગુરુને છોડી ગયો. આપણે બધા શું કરીએ? ટેસ્ટર અડાડીએ, મારું આમ થાય તો હાસુ માનું. હા, તો આ મીરાના સબરીના બધા પાણીમાં ગયા ને. તારી એટલી વાત હાટું જો એ કરી નાખે. પહેલી વાત કે જ્યાં વીરતા હોય ત્યાં જ ભક્તિ હોય ને ભક્તિ હોય એમાં જ વીરતા હોય. આ દેશ છે આખો, ભલે પરદેશની કોઈ બાપુ ટીકા નથી કરતા આપણે, સારી વસ્તુ છે, પણ વાત વાતમાં કોઈ આમ આમ મોટિવેશન કાર કહે ને આપણે એને, એ બોલે ને એટલે એ વાત વાતમાં વચ્ચે અંગ્રેજી બોલે એને આપણે વીઆઈપી કહીએ. વાત વાતમાં કહે અમેરિકાના આ લોર્ડ થોમસે આ પુસ્તકમાં લખ્યું છે, એટલે તારી માસી દીકરો છે એ મને કહે. હાલો, એ લોકો જો વાત વાતમાં વચ્ચે સંસ્કૃત બોલતા જતા હોય, અંગ્રેજી બોલતા બોલતા વચ્ચે સંસ્કૃત શબ્દ નાખતા હોય તો પ્રયોગ કરો. આપણે બિલકુલ ટીકા નથી કરતો સાહેબ. અહીંયા કળસરિયા સાહેબ ડોક્ટર બેઠા છે, બે બધું આપણે બધું જોવું પડે સાહેબ. અમુક વાત ઉપર જો અમુક વસ્તુ સાહેબનો વિષય હોય અને એ આપણો આમ આમ હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે, એટલે આપણે હાસુ જ માની લેવાય, કારણ કે એ ડોક્ટર છે, બરોબર.
એમ કહે કે આ ઝામરાની જ ગાંઠ છે, એટલે આપણે હા શું જ માની લેવાય, એને તવે થો જ અડાડી દેવાય. મૂળ વાત કહું કે જે કોઈ, એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા નથી કરતો, પણ બાપુની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું. જે મૂળ જે નાની વસ્તી, જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે, એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય. જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશમાં. હાલો, એ લોકો કાકાને શું કે, મામાને, માસાને, એ આપણે આમ ઘરે આવે ને એમ કહે કે કોણ છે, તે મારા અંકલ છે, તો આપણે એને કોના ખાનામાં નાખવો, માસીના ખાનામાં નાખવો કે કાકીના ખાનામાં નાખવો? એની પાસે એનો અર્થ એ થયો કે ના, મામા માસી નથી. માસીને શું કહે દીકરીઓ? અંગ્રેજીમાં શું કહેવાય માસીને? આંટી. આંટો, 140 કિલોનો આંટો. માસીને આંટી કે, કાકીને, મામીને. હવે કોક કહે કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘીરે? નક્કી નહીં કરી શકો. પણ અહીંયા આપણી એક ભાષા એવી છે, મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ, મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ, મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના, મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની. આખા એક એક શબ્દ ઉપર આખા પરિવારનો શબ્દ ચિત્ર દોરાઈ જાય છે. હાટુભાઈનું અંગ્રેજી એનો અર્થ એ છે ને, હાટુભાઈ જ નથી. બકરી જેમ ગોવિંદ્રમલ રજકો ખાઈને નીકળી જાય એમ નીકળી જાય. પછી બે કોલેજની દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું, લાસ્ટ યર હાલતું હતું એનું. મને અંગ્રેજી બહુ આવડે, હું બોલું નહીં. ખરેખર બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું. આ જેટલો વાગશે ને આખે આખો પ્રોગ્રામ ખેંચીભાઈ અંગ્રેજીમાં શીખી નાખું, પણ હું કોઈ દી સાળો ન કરું. હું કામ હામાં બેઠા કોઈ ન સમજાય, આપણે હું કામ બળ કરવું છે બાપુ? હું અમેરિકા, હું આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલો બેઠો હોય ને ઇમિગ્રેશનમાં, મારો અંગ્રેજી નથી સમજી શકતો. હા હા, હું હાય, એ જે કહે ને હું શું કે યા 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 યા, દાંત કાઢવાનું બંધ કરું તો એને મોકો મળે ને, તે આમાં દાંત કાઢીને કે ગો ગો ગો.
સદગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે, તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ, કે આ માણસ ખોટો હોય જ ન શકે. જવા દો, એટલે આનંદ છે. તો બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બહેનો વાતો કરતી જતી હતી. એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું? કે મેં તો બે વાર વાંચ્યું. મારે શું છે, આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે. મેં બે વાર વાંચ્યું. તે મેં પણ એક વાર વાંચ્યો. કેવું લાગ્યું? મજા ન આવે. બોલ, સીતાજી અભણ હશે. બોલ, વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે ગઈ. બોલ, હું તો જાવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સંતાન છો? અને તારે હાટું સ્વયંવર કરવાનું ન હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. ગગી જ્યાં બાઉન્ડ્રી કે બહાર 4 રન કરી 4 રન. તો ઓલી બીજી કે હું તો વય જ જાઉં. તા કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એની કરતા તો જંગલમાં સારું. લે, આ હાટું તુલસીદા બાપુએ મહેનત કરી દો. પૂજ્ય બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે, આમાલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય. એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર. એટલે હું કોઈ પ્રદેશની ટીકા નથી કરતો, વાત એ છે આપણે ન સમજાય તો આપણે મુબારક. પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે, અમેરિકાના વૈજ્ઞાનિકે કીધું છે, એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ. હવે અમેરિકાની ઉંમર જ 650 વર્ષ થઈ. કળસરિયા સાહેબ, અમેરિકાની ઉંમર કેવડી? 650 વર્ષ. 400 વર્ષથી મેન પાઠિયા સડ્યું, 300 વર્ષમાં હરેડે સડ્યું, 150 વર્ષમાં રેડી થયું. બરોબર? એની પહેલા શીખવું જ જોવે કે એક આ નાની ઉંમરનું દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય, એ કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કહેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી. આપણે તો વેદ આરે જોડાયેલા છીએ ભલા માણસ, જાગતા વેદ. ક્રાગ્રે વસ્તે લક્ષ્મી, કર મૂલ્ય સરસ્વતી, કર મધ્ય ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. પૃથ્વી પર પગ જાગીને પથારીએથી નીચે ઉતરી પાછો વેદ આરે આવે. પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પક્ષ સમર્શો મેં. નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી, મારા જળમાં પધારજો. જમવા બેસીએ ત્યારે અહમ વિશ્વાનરો ભૂતવા પ્રાણીના દેહમાં સ્વીતા. બરાબર? પછી શું કરીએ આપણે? બાપુ, અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગ્રે વસ્તે કહીને પછી હવારમાં જે હામો મેળો એના જ હાથથી ગોબો ઉપર લઈ. જે પૃથ્વીને પગ મૂકતા પેલા પગે લાગીએ છીએ, ન્યા જ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ.
જે નદીને ગંગા, જમના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, અરે આપણી માલણને પણ આપણે માં કહીએ છીએ, પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ. આ તમારા ડિહાઇડ્રેશનના કચરા જાય છે એમાં? કોઈ પણ ડિહાઇડ્રેશન નહીં, કોઈ પણ કચરો, દાંત કાઢવાની વાત નથી, મૂર્ખાઈની વાત નથી, શરમની વાત છે. માવો ખાઈને ક્યાં થૂકો છો તમે? તો ભલે અમેરિકાનો માણસ કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતો, પણ એ હાથથી કોઈ દી એની નીતિ નથી ચૂકતો. એ પાછી 110% એ વિશ્વ સત્તા લઈ શકે. એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો, ધરતીને માં નથી કહેતો, પણ એ ધરતી પર થૂકતો તો નથી જ. આના કપડા પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ, ડાઘ ન પડે, કાચ નો સાફ કરવો પડે ગાડીને. આપણે વખાણ કરીએ છીએ એટલે જ પૂજ્ય મોરારી બાપુએ જય જયકાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું. જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો.